બગસરા માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણ અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરાયું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતાં રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે ત્યારે અમરેલી જિલ્લામાં બગસરા માર્કેટિંગ યાર્ડ ખાતે ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જે વી કાકડિયા અને અમરેલીના સાંસદ ભરતભાઈ સુત્રીયાના અધ્યક્ષસ્થાને ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અગિયાર વર્ષ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના પૂર્ણ થતા સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને વિકાસના કામોની માહિતી આપી છેવાડાના વિસ્તારમાં રહેતા લોકોને પણ સારી સુખાકારી સુવિધાઓ મળે તેવા પ્રયાસો કરવા આવ્યા હતા અમરેલી જિલ્લા સાંસદ ભરતભાઈ સુત્રીયા ધારી બગસરાના ધારાસભ્ય છે

કામગીરીની વાત લોકો સુધી પહોંચાડવાની અને જેટલું કર્યું છે એની સવાઈઓ કરીને કામ કરી દીધા છે અને આવનારા દિવસોની અંદર શું શું કામ કરવાના છે તે માટેની આજે કાર્યશાળા હતી તે બગસરા અને બગસરા તાલુકો શહેર અને બંનેના તમામ કાર્યકર્તાને માહિતી આપી અને આ અમે માહિતી ઘર ઘર સુધી પહોંચાડવાના છે આજે બગસરા મુકામે મોદી સાહેબે જે દેશના વડાપ્રધાન તરીકે જ્યારે અગિયાર વર્ષ સુશાસનના પૂર્ણ કર્યા છે એના ભાગરૂપે આજે જે કાર્યક્રમ હતો પાર્ટીનો કાર્યક્રમ મોદી સાહેબે કરેલા કાર્યો જે ગામડામાં જઈને એને વર્ણવવાના છે ગામડાને કહેવાનું છે અને એના ભાગરૂપે જે નવા નવા આયોજન કર્યા છે પાર્ટીએ એ બધા આયોજન ગામડામાં સક્સેસ જાય એના માટે પ્રયાસો કરો અને એમાં આપણા લોકલાડીલા સાંસદ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને પાર્ટીના પ્રમુખ પાર્ટીના તમામ હોદ્દેદારો ગામડાથી પધારેલા બધા આગેવાનો આ આ કાર્યક્રમમાં હાજર રહે અને કાર્યક્રમ સક્સેસપૂર્ણ જાહેર છે